ભાઈ મહેમાનનો ઢગલો થવાનો છે. એક મહેમાન તો હજી આવે છે, ફોન આવી ગયો. મજામાં ને?
મજામાં.
શું હાલે તો?
બસ શાંતિ.
આપણે ગોટા, પછી લાવ્યા છીએ આપણે જલેબી અને લાવ્યા છીએ આપણે સમોસા.
મસ્ત જલેબી.
આવે છે મળવા માટે. કા બ્લોગ જોવો કે મારે કેવા લાગે? સારું ને બેન? ભાઈ
હા, તમારા વ્લોગ જોઈને અમને બહુ મજા આવે. તમે વ્લોગ બનાવો, અમને એમ થાય કે અમે વ્લોગ બનાવીએ.
ભણવામાં ધ્યાન દેજો. ભણો કે તમે કેટલા?
હા, કોલેજમાં છું, પહેલું વર્ષ એફવાયમાં, 11મું.
એવું છે. આ બેન 11.
અને તે કોલેજ પૂરી કરાવવાની છે આપણે કે.
મિતાલીને અમારે નોકરી લેવાની છે. કામ મિતાલી, શેની લેવાની છે તારે? ટ્રાફિક આવ્યું છે અહીંયા દુકાનની સામે જ જોવાય. મેળો અમારે અહીંયા ને ધીરે જો આવી ગયા છે. સમુદ્ર કિનારો એટલે ગજબ નો તો ઘટે જ નહીં. બંદૂક લીધી ને મિતાલી તારે?
આપણે બંધ.
હાલો તો પછી મેળો થઈ ગયો મિતાલી. ભાગશું નહીં તો જીવો તમારે ઘણો મેળો કરાવો મોંઘો.
હા,
આ પછી આમ પતી ગયો કેવલ મિતાલી ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે અત્યારે અત્યારમાં કે 12 વાગવા આવી જશે ત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે છે ભાદરવી અમાસનો મેળો. તો થઈ ગયું છે બહુ મોડું, કેમ કે દુકાને અમારે ખબર જ હોય છે બધાને કે આપણે અમારી દુકાન છે એટલે અહીંયા આજે બહુ ટ્રાફિક હોય અને કામે ઘણું હોય દુકાનનું. તો રાંધી નાખ્યું છે અને જમવાની તૈયારી છે, પણ દુકાને જમવા આવ્યા છીએ, કેમ કે તમને બધાને ખબર જ હશે અમે દુકાને જમીએ છીએ. તો આજે મેળે જવાનો મેળ આવશે તો અમારે કેવલ ને પપ્પાની બધે જશે ને આપણે બેસું દુકાને, કેમ કે આજે દુકાન તો બંધ કરીને ન જવાય. આપણે આવી ગયા દુકાને. જો અમારે સાહેબ મેળે જવા તૈયાર થઈ ગયા નહીં.
એટલે મેળા જવાનો કાંઈ ટાઈમ નહીં રહે, કેમ કે આજ દુકાને ટ્રાફિક જ એટલું છે. થોડી વાર ટાઈમ નથી. જો કેટલા 12:30 થઈ ગયા.
એ જો આજ વરસાદ આવી ગયો ને એમાં મેળો થોડો થોડો બેસરાઈ જાય એવું લાગે. કેવલભાઈ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. મિતાલ તું તૈયાર થઈ ગઈ?
હા,
દેખાય તો કેવા કપડાં પહેર્યા? તો જો અહીંયા તૈયાર થઈ ગઈ, અમારે આ તૈયાર થઈ ગયા.
આપણે સૌથી પહેલા તૈયાર છે.
9-10 વાગ્યા સુધી લગભગ વાતાવરણ સારું હતું, પણ 10 પછીનું જે છે ને વરસાદ ધીમે ધીમે આવે છે. પણ કેમ કે આઠમનો મેળો કઈ ભરાણો નતો એટલો બધો, પણ આ વખતે લગભગ 99% તોય પબ્લિક મેળા જશે એ પાકું.
તો આપણે છે ને મેળ આવે તો જઈશું કા, તમારે જવાનું કેવલ ને બધાને.
આપણે મેળ પડે તો જઈશું. ક્યાં જવું આપણે? મસ્તરામ કે ગોપનાથ?
ગોપને જાણ છે આપણે.
ગોપનાથ જશે. સારું હાલો તો આપણે બપોર પછી જઈશું. આપણે બેઠા હતા દુકાને બેઠા ને તો આજ ભાઈ મહેમાનનો ઢગલો થવાનો છે. એક મહેમાન તો હજી આવે છે, ફોન આવી ગયો છે. બીજા મહેમાન અહીંયા આવી ગયા છે. તો બહુ દૂરથી આવે, અમારે હાટું છે આમ તો મહેમાન. એટલે કેમ લાગે મહેમાન મજામાં ને?
મજામાં.
શું હાલે તો?
બસ શાંતિ. રખડી આંટા મારી.
એવું છે. કેટલા વાગ્યા નીકળ્યા? એટલા બધા વહેલા પૂગી ગયા? 11 વાગ્યા હતા ઘરેથી?
આઠ હાડા
એટલા બધા વહેલા ક્યાં ગયા હતા પેલા?
ગોપના.
કેવું ટ્રાફિક કેવું હે?
સારો મારો
ફૂલ ટ્રાફિક છે ગોપનાથમાં.
ફૂલ.
તો અમારે જવાનું છે ભાઈ ગોપનાથ મેળામાં, પણ અમારે તો બપોર પછી રાખવું છે, કેમ કે ફૂલ ટ્રાફિક છે એમ કહે તો ભાઈ અત્યારમાં તો જવાય નહીં. મહેમાન જો હારે આવેલા છે. ધીમે ધીમે જો ઝરમરિયું શરૂ થઈ ગયું છે.
સાટા જવો ધીમે ધીમે આવે છે. થોડુંક ટ્રાફિક અત્યારમાં વચ્ચે એવું લાગે, માણસ તો તોય દેખાય છે. મેળો તો લગભગ ભરાય જ તે.
તો આપણે જમવાનું બનાવી નાખ્યું છે, ગરમ ગરમ રોટલા બનાવ્યા છે અને શાક બનાવ્યું છે બટેટાનું. સારું હાલો જમી લઈએ, પછી જવાનું છે મેળે. આને જવાનું છે, આપણે જવાનું નથી. આપણે દુકાન બેસી મસ્ત મજાના, કેમ કે આપણે અહીંયા છે ને માણસો એટલું વટે ને આપણને એમ લાગે અહીંયા જ મેળો છે. તો સારું હાલો વીડિયો બના રહેજો, કેવો મેળો ભરાય આ જશે ને તો તમને બતાવશે, કન્ટિન્યુ રહેજો
જમવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ અમે લાવ્યા છે થોડુંક ફરસાણ. આમ તો હકીકત અહીંયા ભાદરવીમાં છે એટલે બનાવવાનું હોય ઘેરે, ગોટાને ભજીયા ને એવું બધું બધા અમુક અમુક જે ઘેરે હોય એ બનાવતા હોય, પણ મોટાભાગના બધા મેળા જાય એટલે બનાવે તો નહીં, કેમ કે આજ ફરવાનું હોય, બધાને રજા હોય ભાદરવી અમાસ છે એટલે. તો બધા મિત્રોને ભાદરવી અમાસની હાર્દિક શુભકામના. બીજું કહેવાનું કે અમે બનાવ્યું તો નથી, કેમ કે નીતુ કાંઈ એટલું બધું રાંધી તો હેકે નહીં. તો જો શાક ને રોટલા બનાવેલા છે ખાલી, બાકી અમે લાવ્યા છે ઈ તૈયાર કા.
એ ત્યાં બાજુમાં દુકાન છે ને એટલે લઈ ફૂલ ગરમ છે,
હા, હે ફૂલ ગરમ છે ને. તો જો લાવ્યા છે પહેલાં તો આપણે ગોટા, પછી લાવ્યા છીએ આપણે જલેબી, અને લાવ્યા છીએ આપણે સમોસા.
મસ્ત જલેબી.
તો કેવલ તને વધારે શું મજા આવે ખાવાની? હા, તને ભજીયા વધારે મજા આવે એવું છે? તીખું ખાના હોય અમારે કેવલ ભાઈ જો તીખું ખાતા શીખી જાય, નકર તો તીખું ખાતા નહીં. વ્લોગ બનાવવાનું શરૂ કર્યું ને તો તને તીખું ખાય કા બધા કહે નહીં ને કે આ ભોળું કેમ ખાવડો મોટો થઈ ગયો થાય કાકા, કેમ કે હવે તો બાલવાટિકામાં આવી જાય, પોર તો પહેલામાં આવી જાય કા.
હા એમ એમ
સાચી વાત ને? તીખું ખાવાનું તો. હા, અને મિતાલીબેન તમને શું વધારે ભાવે?
સમોસા.
તો મિતાલીને સમોસા ભાવે, તને શું ભાવે?
શાક ને રોટલો.
તને તો ખબર છે મને ગોટા વધારે ભાવે, મારી તને ખબર જ છે.
ગોટા ખાઈ પણ આપણે એમ કહેવાય બે બે ત્રણ વધારે બહુ ઓછા ભાવે, માણે જેમ બહુ ભાવે એવું નહીં આપણે.
સારું હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. આજનો વ્લોગ તમને બહુ મજા આવશે અને ચેનલ પર પહેલી વાર જ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરજો. લાઈક બહુ ઓછી આવે અને કમેન્ટ બહુ ઓછી આવે, તો કમેન્ટ મિત્રો કરવાનું ભૂલતા નહીં. આપણે બેઠા હતા દુકાને, કેમ કે આજ તો મેળો છે, ભાદરવી એમાં છે એટલે પબ્લિક તો બહુ વટે, સબસ્ક્રાઈબર એટલા બેઠા. મારા ભાઈ બંધ જો આવે છે મળવા માટે. કા શું છે તો મજામાં ને?
હા હા, પિથલપુર.
હે કયું ગામ? પિથલપુર. તો બ્લોગ જોવો કે મારા કેવા લાગે?
સારા.
સારા લાગે? બહુ મજા આવે કે થોડાક થોડાક સારા?
સારા લાગે.
શું નામ તારું?
દિવ્યાંગ.
દિવ્યાંગ. ભણા કે કેટલામાં? એવું છે, ભણવામાં ધ્યાન દેજો, પણ વ્લોગ બહુ મોબાઈલ નહીં જોતો ને. હા એમ. મમ્મી આવેલા છે, એના પપ્પા આવેલા છે, તો ફેમિલી સાથે અમારા બાજુમાં જ છે કે વ્લોગ જોવી. અને પપ્પાને કહે કે આ મારા પપ્પા કે મળવા જવું છે, તો બીજી વાર આવો ત્યારે આવજો પાછો, હો ને. હો ને. તો આપણે બેઠા હતા દુકાને અને મહેમાન આવ્યા છે, તો મહેમાનને સોડા પાઈ પેલા, પછી ધાણા પાણા ખરા ને ઊભા છે. શું છે તો મજામાં ને?
બસ શાંતિ છે ભાઈ, તમારી પાસે મળવા દેવા ઠેઠ.
એવું છે?
અને પેલા આવ્યા હતા 6 મહિના પેલા, પછી અત્યારે છોકરીઓની સાથે લઈને આવ્યા.
હા,
પેલા બે જણા આવ્યા હતા અમે.
તો બીજી વાર પાછા આવ્યા એમ ને?
હા, બીજી વાર લાવો.
આ વખતે આવો ત્યારે ફૂલ ફેમિલીમાં આવે,
સોમનાથ આવ્યા હતા. ના, હવે ફૂલ ફેમિલી, હવે ફોર વ્હીલ લઈને આવશું.
પછી કાંઈક બસ દાળ બાળ બનાવીએ પછી આપણે ગામડામાં.
હા, ના, ચોક્કસ.
તમે તો સિટીમાં રહો એટલે તમારે
ના, અમારે ગામડા એટલું જ છે થોડુંક રૂ એરપોર્ટ આગળ તો પાછું.
હે ત્યાં ગામડું નહીં, સિટી ન લાગ્યું?
હા, કીધું ને.
શું છે હારો ને બેન ભાઈ?
હા, તમારા બ્લોગ જોઈને અમને બહુ મજા આવે. તમે બ્લોગ બનાવો, અમને એમ થાય કે અમે બ્લોગ બનાવી.
તમારે શરૂ કરવું હોય તો ફોન કરો, શીખવાડી દેશો. કેમ લાગે કાકા?
ના ના ભાઈ, કઈ નથી શીખવું.
બ્લોગ જોવો તો બેન ભાઈ તમારો આભાર, સપોર્ટ આપતા રહેજો. બીજું શું તો પછી ભણવામાં ધ્યાન દેજો.
લાઈક.
ભણો કે તમે કેટલા?
હા, ભણી. કોલેજમાં છું, પેલું વર્ષ એફવાય માં.
એવું છે. આ બેન 11.
11મું.
સારું હાલો, ભણવામાં ધ્યાન દેજો ને થોડોક અમને સપોર્ટ કરજો, બરોબર?
અને આને ભણાવજો હો, આને તે કોલેજ પૂરી કરાવવાની છે આપણે કે.
હે મિતાલીને અમારે નોકરી લેવાની છે. કામ મિતાલી, શેની લેવાની છે તારે?
હા, છે ને વકીલ બનવાનું છે તો પોતાનું કહેવાય, તો સરકારી નહીં બનવું, પ્રાઇવેટ કરે આપણે.
એને વકીલ બનવાનું છે અમારે ઓલા કે એને વકીલ બનવાનું. કેવલ અમારે એમ કે પોલીસ બનવું એમ.
હે ના ના, એ સારું ને.
હું પણ પીએસઆઈ કોન્સ્ટેબલ નહીં આવડે.
ને પીએસ આવ્યો, આઈપીએસ બનાવો.
સારો ગામડામાં એટલું બધું શિક્ષણ હોય ને એમ થાય ને, કેમ લાગે
ના ના, એ તો વિદ્યાર્થી ઉપર છે, એને
બહાર મોકલી દેવાનો ભણવા.
તો હાલે એમ તો એ વાત છે.
કેટલા એના ઓલા ઉપર એને ભણવામાં વિશ્વાસ છે, એની ઉપર આધાર છે.
સારું આવો તો આવજો પાછા ફરી વાર, બરોબર?
ચોક્કસ ચોક્કસ.
આવજો. મિતાલી કહેતા કરી તો સબસ્ક્રાઈબર આવેલા હતા, જતા રહ્યા, બહુ મજા આવી. તો બીજી વાર પાછા આવશે ત્યારે પાછા મળાવશે. મહેમાન આવ્યા છે અમારે, અમારા ભાઈ વેચોદરીના. કેમ છે પૂરા? સારું છે ને?
એ પણ મહેમાન ને તમે કારું ને અમે તો એમનું જ હોય. તમે તો ઓલા ને તમારા સબસ્ક્રાઇબ ની હારે જ વાત કરો.
અમારા સબસ્ક્રાઈબરો ભાઈ બહુ દૂરથી આવે, ભાવનગરથી, હાંસવા પડે ને.
અમે કારું ને એમ આમ ભી ગયા જો તમારા.
હા અમારા હાળા સાહેબ જો આમ. શું છે મહેમાન, મજામાં ને? હે મહેમાન કહે કે અમને તો ધ્યાન જ નથી, ખાસ તો નહીં પણ બધાને ટાઈમ તો દેવો જ પડે. લાંબે દૂરથી આવે તો આપણે મુલાકાત તો લેવી જ પડે. તો 4 વાગવા જેવું એવું છે, પણ મેળાનો અમારે કાંઈ મેળ આવ્યો છે નહીં. મેળો તો જો રોડે છે ભાઈ, ટ્રાફિક જામ્યું છે અહીંયા તો દુકાનની સામે જ જોવાય મેળો અમારે અહીંયા થઈ જાય. તો ત્યાં જવું ન પડે, અમે મેળો એને જોઈ લઈએ. ટ્રાફિક જામ્યું છે, મોટી ગાડી વહી ગઈ છે ને સામેથી જો બીજી મોટી ગાડી આવે છે. ટ્રાફિક અહીંયા થયું એવું લાગે છે. વટી જાય કે ઊભી રાખી દીધી? એક ઊભી રાખી વટી ગઈ. જો ધીમે ધીમે ટ્રાફિક. મેળો તો અહીં નહીં સામે કા?
અહીંયા જોઈને મજા આવે.
હે
મેળામાં ગરદી ને ટ્રાફિક ને ગદડા ગદડીમાં એમ કરતા અહીંયા મજા આવે જોવે.
મેળો અહીં નહીં થઈ જાય આપણે કા દુકાન.
સવારના તો જોઈશી.
હા મિતાલી કેમ લાગે મેળો, મજા આવે કે?
ઓલા મેળા કરતા જ વધારે મેળો છે યાર.
ઓલી વખતે કોઈ માણસ જ નહોતું મિતાલી, વરસાદ હતું એટલે કા?
એટલું
અત્યારે નવરા પીડા.
હે આ વખતે મેળા કેમ ભાદરવીનો પણ
પણ વાત જ ન કરાય, એટલું માણસ છે આખો હમાય નહીં એટલું.
માણસો કેટલું વટે કા? બીજું કહેવાનું કે અમારા મિત્ર ગોપનાથ ને ગયા ને તો ગોપનાથ તો કે ટ્રાફિક થઈ ગઈ ફૂલ કે ગઢુલા વટલી કહેવાય, ગોપનાથથી 2-2.5 કિલોમીટર આગું કે, તો ત્યાંથી કે ડાયવર્ઝન કરવું આમ ગઢુલા બાજુ, કેમ કે ત્યાં 2-2.5 કિલોમીટર ટ્રાફિક જ છે એટલે ગાડીઓ નથી વટતા. અમે ચાહું છે લગભગ 5 વાગ્યા પછી, કેમ કે ટ્રાફિક ઓછું થઈ જાય ને પછી ક્યાં સુધી આપણે દુકાને. હવે થોડીક ટ્રાફિક ઓછી થઈ ગઈ છે, થોડી થોડી તો છે જ તેમ. જો આમ ગાડીઓ તો શરૂ જ વાગી ગયા છે લગભગ જો કેટલા 6:05 થઈ ગઈ છે અને આપણી ધૂમ બાઈક કાઢી લીધી છે અને જાય છે અમે મેળે. તો તારે આવવાનું છે કે? હે મિતાલી તો ફાવે છે તો કેવલભાઈ જો બેસી ગયા, બહુ ઉતાવળ છે મેળે જવાનું.
નહીં.
શું લેવાનું છે કે મેળામાં શું કરશો કે રમશો?
હા, મારે લેવાની.
શું લેવાનું હોય
મેળામાં શું રમવાનું હોય પેલા ઈ કહો તમે.
મને તો શું ખબર,
મેળામાં રમવાનું જ ન હોય પેલા તો.
રમવાનું નહીં કઈ લેવાનું છે, ફરીને વહી આવીશું પાછા. કેમ
નહીં
મેળો અત્યારે હશે નહીં, વાગ્યા 100 વાગ્યા.
હાલતા એ નવરાજ અત્યારે પડ્યા તો હું હાલો એક મેળે આંટો મારી આવી.
આખો દિવસ દુકાને નવરા જ નહીં, ફૂલે ફૂલ વાત જ નહીં.
નવરાજ નહીં ટ્રાફિક હતી ફૂલે ફૂલ, કેમ લાગે? હાલો તમે જઈએ, બીજું શું કરાવવાનું છે?
ના ના,
નહીં,
હાલો તો
ફટાફટ આવો, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય હમણાં.
અત્યારે થોડુંક
હાલો હાલો, હમણાં આગળ 10-15 મિનિટ પાછા મેળા જઈને કેવલ મિતાલીને રખડાયું, બાકી આપણે જવાનું નથી. સારું હાલો હાલો તો હાલો બેહો.
એમને અત્યારે થોડુંક ટ્રાફિક ઓછું થયું, નકર તો
હાલો ભાગશો, બોલ બોલ કરી કાકા નીકળો. આપણે આવી ગયા છે મેળે. તો જો આપણે આવ્યા છીએ મસ્તરામ ધારા મેળો ના ભરાય ના કામ ચાલે. અમારે જવાનું હતું ગોપનાથ, પણ ગોપનાથ ક્યાંય મેળ આવ્યો નહીં, એટલે હવે આવી ગયા છે મસ્તરામ ધારા. મેળો તો બહુ ખાસ છે નહીં કાંઈ, થોડો થોડો પબ્લિક છે કાં. બહુ ઓછું છે, થોડીક ગાડીઓ ને એવું તો પડ્યું. અરે કેવલ ને મિતાલીને જા એટલે રમવા જા જા જા. કેવલ ભાઈ છે હિસકા ખાય છે. પેલા અમે નાના હતા ને તો આવું હિસકા ખાતા હો વરવાડે. જવાનું હતું ગોપનાથ મેળે, પણ અમે આવ્યા છીએ મસ્તરામ ધારા. તો જઈએ હવે દર્શન કરીએ Mastram Bapu, બધા દર્શન. તો આ આપણે મસ્તરામ બાપુનું સમાધિ મંદિર છે, આંકા જવાનો રસ્તો કેમ છે. વરસાદ છે એટલે કોઈ એટલું બધું નહીં, હા પબ્લિક થોડુંક ઓછું છે. જો અમારે સમાધિ મંદિર. અમારે જો મહેમાન આવે છે. મહેમાન કેમ ભાઈ કે કેમ છે તે? જો અંદર આવી ગયા છે મસ્તરામ બાપુએ દર્શન કરવા માટે. અને બાપુનું સમાધિ મંદિર છે. અમારે મિતાલીને જો દર્શન કરે છે મસ્તરામ બાપુની સમાધિ, તો દર્શન કરી લઈએ આપણે. જય Mastram Bapu દર્શન કરી લીધા છે અને જઈએ હવે ધીમે ધીમે આપણે દરિયા કાંઠે જઈએ, કેમ કે મસ્તરામ ધારા બાજુમાં દરિયો છે. જો થોડા થોડા દર્શનાર્થી આવે છે દર્શન કરવા. ટ્રાફિક ઓછું છે, આપણે થોડાક મોડા આવ્યા એટલે કેમ અન્નક્ષેત્ર છે મસ્તરામ બાપુનું અન્નક્ષેત્ર હમણાં થોડી વારમાં શરૂ થાય, આરતી થઈ જાય. મસ્તરામ બાપુના દર્શન કરી લીધા, કેમ કે મસ્તરામ ધારા અમારા ગામની બાજુમાં જ છે. મેળો તો ભરાનો હતો બપોરે, બપોરે બહુ પબ્લિક હતું, પણ અત્યારે બહુ રૂ નહીં, થોડી ઘણી એકાદી બરફની લારી છે, થોડાક રમકડા છે, થોડીક ફોર વ્હીલર ટુ વ્હીલર એવું છે. તો મેળો થોડોક થઈ ગયો ઓછો. આપણે મેળા આવ્યા ને તો મેળો કાંઈ ભરાણો જ નહીં, આપણે મેળા આવ્યા તો કોઈ પબ્લિક જ નહીં, કેમ લાગે?
પણ આપણે આવ્યા જ મોડા ને, મેળાના ટાઈમે જ નહીં આવ્યા આપણે.
સાચી વાત છે, આપણે થઈ ગયું મોડું એટલે પબ્લિક બહુ ઓછું થઈ ગયું. તો હાલો દરિયો જઈએ આપણે, તમે દરિયો બતાવો. આપણે આવી ગયા છે મસ્તરામની બાજુ ખોડિયારમાંની ગુફા છે. આપણે ગુફા કે મતલબ આ અંદર જો રસ્તો છે જવાનો, તો અહીંયા થોડુંક પબ્લિક દેખાય, બાકી તો મેળા જેવું કાંઈ હતું નહીં. અમે આવ્યા તો મેળો થઈ ગયો પૂરો. કેમ લાગે ભાઈ બંધ મળી ગયો ડોડો કાંઈ તો ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી ગઈ, અહીંયા આવ્યો હતા.
બાજુમાં છે દરિયો, આપણે તો તમને બતાવીએ દરિયો કેવો જોરદાર છે. અમારા ગામની બાજુમાં દરિયો છે, ક્યારેક આવો તો સમુદ્ર જોવા આવજો. આ મસ્ત લોકેશન છે, જો ધજા છે ખોડિયારમાંની. દરિયો એટલે ભાઈ ગજબનું, અહીંયા આવો ને એટલે આમ મનને શાંતિ મળે, ગજબનું લોકેશન છે. કાકા મસ્ત છે ને? હે કેવી મજા આવે ને? મસ્ત છે લોકેશન. અત્યારે દરિયો આખો ભરાઈ ગયેલો છે, નીચે માણસો છે જો અમુક અમુક ફોટોશૂટ ને એવું કરે. ફોટોશૂટ માટે મસ્ત છે કામિતાલ.
અહીંયા જાય આગળ જઈએ એટલે સીધા ભગવાન બતાવે.
તો મેળો તો આપણો નાનો એવો મેળો છો છે, જેવો તેવો મેળો છે. કેવલ જો રમકડા લેવા, રમકડાથી દુકાન જો આ કાકા બંધ કરવા માંડ્યા છે. તો કેવલને કંઈક રમકડું લેવું છે. મિતાલ આ લઈ લે, રમવાનું આવું આવડે. આ લઈ લે. કયો લેવો? 20 વાળા કયો લેવો? બોલ. 40 છે.
આ બધા 10 વાળી છે.
હાલો હું લેવું કહો? હાલો કેવલભાઈ જો આ બંદૂક લેવડે, બંદૂક લીધી ને મિતાલી તારે?
આપણે બંદૂક ન લઈ.
કે આમાં કેવલભાઈ બંદૂક લીધી, ગોળીઓ આપી દીધી છે. અને મિતાલી આવું શું લીધું? હે હું ગા ઉડાડવાનું. કાકા કેટલા દેવાના પૈસા?
હાલો તો પછી મેળો થઈ ગયો મિતાલી, ભાગશું ને મેળો કરીને તો આવતા રહેશે ઘેરે.
હા.
નીતુ હતી અહીંયા તો કેવલ અને મિતાલી 50 રૂપિયાનો મેળો કરી નાખ્યો.
એમાં હું ના
કેટલામાં? 50 રૂપિયાનો મેળો.
રમકડા કેમ ને લઈ દેતા ગયો, થોડી થોડી ફગાઈ દે, કંટાળી દે, કેટલા રમકડા એટલા વાળવામાં જ આવે આડા એટલે.
અને રમકડા લેવરાવ્યા, એક 30 વાળું બંદૂક લીધી કેવલભાઈ અને 20 વાળી એક બીજું કંઈક ફરકણીયું લીધું.
હા લે, બીજું તો હું નહીં લે.
50 રૂપિયા મેળો થઈ ગયો. કેમ લાગે?
હા ઓરો હા.
નહીં તો જીઓ તમારે ઘણો મેળો કરાવો મોંઘો. આ પછી આમ પતી ગયો કેવલ મિતાલી ભાઈ. 6 વાગે જવાય મેળો જવું તો 6 વાગે જવાય એટલે 50 રૂપિયા પૂરું થયું.
હું પણ
કેમ લાગે?
હું મેળા જાય ને તો આપણે પોર ગયા તા તો હું કઈ કાંઈ નહોતું લેવડાવ્યું, સરખીને બેઠા હતા.
સાચી વાત. રમકડા વાળા બિચારા બંધ કરતા હતા, મિતાલીને કેવલ રમકડું મળી ગયું કરીએ બંધ કરી દે. સારું હાલ તો તારે રાંધવા જવાનું છે ને, રાંધવા જવાનું, હું બેહું દુકાને.
હાલો હાલો, મસ્ત મજાનું ક્યાંક રાંધ્યું હવે, હું રાંધી તો નક્કી નહીં હવે.
હાલ તો હાવ થાકી ગયા કા?
હાથ તો હાવ થાકી ગયા, વાત જ નહીં.
ભાઈ હાલી હાલીને પગે દુખે. સોડા આજ એટલી વેચી, વરસાદ જેવું વાતાવરણ હતું તોય છતાં સોડા બહુ વેચાય.
આઈલી આમ જવાનું, આઈલી ઓલી કરતા ને આઈલી પાછું અહીંયા આવવાનું, પાછું અહીંયા આવવાનું,
હા હા, લેફ્ટ રાઈટ થયા કરે કા?
આખો દી તળાવ એટલું હાલી જતા છે.
હા સાચી વાત. સારું હાલ તો તું જા રાંધવા બીજું. હાલો મિત્રો, તો બીજા દિવસનો હોર પડી ગયું છે, કેમ કે કાલે મેળો હતો તો બ્લોગ કાંઈ પૂરો નહોતો કરવાનો ટાઈમ મળ્યો. હાવ થાકી ગયા હતા, હુઈ ગયા હતા જમીન તરત, કેમ કે ખબર જ નહીં રહી. લગભગ 8-9 વાગ્યા, 8:30 9 કયો ટાઈમ તો લગભગ હુવાઈ ગયો હતો, કેમ કે બહુ થાકી ગયા હતા. તો આજે લગભગ બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમી લીધું છે. હવે તો વ્લોગ થઈ છે બહુ મોટો. આ સાથે વ્લોગ આપણે પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બધા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.